વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર અને આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરજો. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો ફોલો કરી લેજો. સ્વરાજ ટ્રેક્ટર છે, સ્વરાજ 744, ક્લિયર કટ તમે જોઈ રહ્યા છો, આખું કંપની કન્ડિશન, શોરૂમ કન્ડિશનમાં. 2016-17ના મોડલનું આ ટ્રેક્ટર, કોઈ પણ પ્રકારનો અત્યારે ફોલ્ટ નથી, કંપની કન્ડિશનમાં, ગેર હાઇડ્રોલિક એન્જિન 100% તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, સ્થળ પર કન્ડિશન ચેક કરીને લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો રામજીભાઈનો કોન્ટેક કરો, જયંતિભાઈ રામજીભાઈનો. તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો જયંતિભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, ટાયર સાવ નવા જોવા મળશે, 100% ટાયર છે, નવા ટાયર નાખવામાં આવેલા છે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. વધારે માહિતી માટે રામજીભાઈનો કોન્ટેક કરી શકો છો. ટ્રેક્ટરની અંદાજિત કિંમત 4,15,000. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર તમારે લેવું હોય તો રામજીભાઈનું ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને જયંતિભાઈ રામજીભાઈનું ગામ છે કામલપુર, તાલુકો રાધનપુર અને પાટણ જિલ્લો છે. તો ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો જયંતિભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળી જશે. જયંતિભાઈના 98793વાળા નંબર પર ફોન કરી કરીમભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર છે મેસી 1035 ડીઆઈ, તમે ક્લિયર કટ કન્ડિશન જોઈ રહ્યા છો, ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. કમ્પ્લેટ આખું ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં, ગેર હાઇડ્રોલિક એન્જિન સારા. તમે રૂબરૂ સ્થળ ઉપર ટ્રેક્ટર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં કરીમભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જ જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. એન્જિન 50% જેવું છે અને ડીઝલ પંપ 100% અને બોસનો ડીઝલ પંપ છે. અત્યારે કમ્પ્લેટ આખું ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં તમે રૂબરૂ ચેક કરી શકો છો, ટેસ્ટ ડ્રાઈવ લઈ શકો છો. અને બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં છે. કિંમત અંદાજિત 1 લાખ, રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર તમારે લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને જિલ્લો મોરબી અને માલિયા તાલુકાની અંદર જોવા મળશે.
માલિયા મિયાના ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો તેમના ઓનર કરીમભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. કરીમભાઈના 9281વાળા નંબર ઉપર ફોન કરી અને તમે આ ટ્રેક્ટર લઈ. આ મિની ટ્રેક્ટર છે, ઓજાર સાથે વેચવાનું છે. કયા કયા ઓજાર છે અને કયું મોડલ છે, કેટલી કિંમત રાખી છે, આગળ બધી ડિટેલ મળી જશે. સૌપ્રથમ મોડલની વાત કરું તો આ મિની ટ્રેક્ટર 2012ના મોડલનું ટ્રેક્ટર છે. અત્યારે ઓરિજિનલ કંપની ફિટિંગ આખું ટ્રેક્ટર, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ છે, એન્જિન પણ પાવરફુલ, કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી, બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ પણ કમ્પ્લેટ છે, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં તમે જોઈ રહ્યા છો. સીટ અને ઉપર છત્રીનું ફાઉન્ડેશન પણ છે, તમે જોઈ રહ્યા છો. અને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. ટાયર મીડિયમ કન્ડિશનમાં. રૂબરૂ તમે જઈ ટ્રેક્ટર ઓજાર ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર ઓજાર લેવા કે જોવા જાવ તો તેમના માલિકનો કોન્ટેક કરીને જજો, કેમ કે જો સેટ વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. અને ઓજારની અંદર તમને ઓરણી મળી જશે, એક દાંતી છે અને બે પાટલા સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. કિંમત 1,30,000 અંદાજિત. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી ટ્રેક્ટર અને ઓજારની બંનેની. હવે આ તમામ વસ્તુ લેવી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો જિલ્લો ચોટીલા અને ઢોકળવા ગામે જોવા મળશે. તો તમારે આ સેટ લેવો હોય તો વલ્લભભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. વલ્લભભાઈના 96383વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર ઓજાર. મારુતિ સુઝુકી ઇકો ગાડી છે. આ ગાડી વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલી, 2015ના મોડલની જોવા મળશે ગાડી અને જેન્યુઅન 75,000 કિલોમીટર જ ચાલેલી છે શોરૂમ રેકોર્ડ સાથે અને ગાડીની અંદર વીમો પણ ચાલુ છે. આખી ગાડી ઓરિજિનલ કન્ડિશનમાં, મ્યુઝિક સિસ્ટમ પણ ચાલુ છે અને બે ચાવી બે કી જોવા મળશે. એન્જિન આખું પાવરફુલ, એસી પણ કમ્પ્લેટ ચાલુ. રૂબરૂ સ્થળ ઉપર જઈ ઇકો ગાડી રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને ખરીદી કરી શકશો. પહેલાં ઇકો ગાડીના માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. ઇકો ગાડી લેવા કે જોવા જાઓ તેમના ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે.
પાંચે પાંચ ટાયર બ્રેન્ડ ન્યૂ એટલે કે સાવ નવા જોવા મળશે. હવે કિંમતની વાત કરું તો માત્ર 2,95,000માં ઇકો ગાડી વેચવાની છે. રૂબરૂ સ્થળ ઉપર હજુ કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. હવે ઇકો ગાડી તમારે લેવાની હોય તો આ ઇકો ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ઇકો ગાડી તમને પ્રોપર રાજુલા જોવા મળશે. ઇકો ગાડી લેવી તમને ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. 73591 વાળા નંબર પર ફોન કરી. સ્વરાજ ટ્રેક્ટર છે અને સાથે એક રોટાવેટર છે. આ સેટ સુખદેવભાઈને વેચવાનો છે. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું તો સ્વરાજ 735 એફી ટ્રેક્ટર શોરૂમ કન્ડિશનમાં 2023ના સપ્ટેમ્બર મહિનાનો અંતમાં લીધેલું આ ટ્રેક્ટર માત્ર 399 એટલે કે અંદાજિત 400 કલાક જેવું ચાલેલું જેન્યુન ટ્રેક્ટર. બે સર્વિસ કરેલી છે અને એક સર્વિસ પણ બાકી છે. લોન ઉપર લીધેલું નથી, લોન રાખેલી નથી ટ્રેક્ટરની અંદર. ચોખ્ખું ટ્રેક્ટર છે અને આખું શોરૂમ ટોપ કન્ડિશનમાં પેટી પેક ટ્રેક્ટર, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. તમે વિડીયોની અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. એન્જિન, ગેર, હાઇડ્રોલિક 100% 100%, બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ, સીટ છત્રી સારા, ટાયર કંપનીના જ છે. તમે જોઈ શકો છો ન્યૂ કન્ડિશનમાં કંપની કલર અને આખું કંપની ફિટિંગ ટ્રેક્ટર, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, 400 કલાક ચાલેલું ટ્રેક્ટર, લોન નથી, આખું ચોખ્ખું ટ્રેક્ટર. અને સુખદેવભાઈને સાથે એક રોટાવેટર પણ આપવાનું છે. તમે રોટાવેટર પણ વિડીયોની અંદર જોઈ રહ્યા છો, આ રોટાવેટર પણ સાથે આપવાનું છે. મારુતિ સેલ્સ તમે જોઈ રહ્યા છો, શક્તિમાન કંપનીનું આ રોટાવેટર અને તે પણ એકદમ નવું જ છે, તે પણ સાથે જ આપવાનું છે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ બંને વસ્તુ રૂબરૂ જોઈ ચેક કરી અને ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં સુખદેવભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વીડિયો પૂરો જોતા રહેજો અને બંને વસ્તુ રૂબરૂ જોવા જાવ તો સુખદેવભાઈનો કોન્ટેક કરીને જજો. સેટ વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. રોટાવેટરની બ્લેડ પણ એકદમ તમે જોઈ શકો છો નવી જ છે અને કંપની કન્ડિશન, શક્તિમાન કંપનીનું રોટાવેટર. બંનેની કિંમત 7 લાખ રાખવામાં આવેલી છે અંદાજિત. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. હવે બંને વસ્તુ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તમારે જો આ સેટ લેવાનો હોય તો સુરેન્દ્રનગર પ્રોપર જોવા મળશે. વધારે માહિતી માટે સુખદેવભાઈનો કોન્ટેક કરો. યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે જ નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળી જશે. સુખદેવભાઈના 96241વાળા નંબર પર ફોન કરી અને તમે બંને વસ્તુ લઈ શકો છો. ગાડી છે મારુતિ સુઝુકી ઝેન. મોડલની વાત કરું તો 2006ના મોડેલની આ ગાડી અને માત્ર ને માત્ર 1,10,000 કિલોમીટર જેન્યુન ચાલેલી અને 2026 સુધીનું પાર્સિંગ પણ ચાલુ છે અને ઇન્સ્યોરન્સ પણ ચાલુ જોવા મળશે. ગુડ કન્ડિશન. આ ગાડી તમને પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે. એવરેજની પણ જવાબદારી, એકદમ સારી એવરેજ આપે છે અને ગાડીની અંદર એસી પણ ચાલુ જોવા મળશે. ગુડ કન્ડિશન સાથે તમને પાંચે પાંચ ટાયર નવા આપવામાં આવશે. પાંચે પાંચ ટાયર નવા છે અને સીએનજી કીટ સાથે આ તમે આખી ગાડી જોઈ રહ્યા છો. ફૂલ જવાબદારી, ટોટલ જવાબદારી. ગાડી માત્ર 1,10,000 જ ચાલેલી છે અને અંદાજિત કિંમત 90,000. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે. હવે તમારે કાર લેવાની હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો રાજકોટ અને માધાપર ચોકડીએ ગાડી જોવા મળશે. કાર લેવી હોય તો અમિતભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે. અમિતભાઈના 99244વાળા નંબર પર ફોન કરી કાર લઈ શકો છો. તમે જે થ્રેસર જોઈ રહ્યા છો વેચવાનું છે. અંબિકા કંપનીનું આ થ્રેસર છે, અંબિકા. અને અત્યારે કમ્પ્લેટ આખું થ્રેસર રનિંગ કન્ડિશનમાં, 2021ના મોડલનું થ્રેસર, બાલાભાઈ ઓનર છે. કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં, ફૂલ સાચવેલું, કંપની કલરમાં, ઓછું ચલાવેલું, ક્લીન, આખું ચોખ્ખું થ્રેસર, સડો નથી ક્યાંય પણ. તમે રૂબરૂ સ્થળ પર જઈ થ્રેસર રૂબરૂ ચેક કરી અને ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં બાલાભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. થ્રેસર લેવા અથવા જોવા જાવ તો બાલાભાઈનો કોન્ટેક કરીને જજો. જો થ્રેસર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. આ થ્રેસરની અંદર મગફળી, ચણા વગેરે વસ્તુ નીકળી જશે. 2021નું મોડલ. વધારે માહિતી માટે બાલાભાઈનો કોન્ટેક કરો. કિંમત અંદાજિત 2,65,000. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. થ્રેસર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો ભાવનગર, તાલુકો ગાલિયાધાર અને માંડવી ગામે જોવા મળશે. થ્રેસર લેવું હોય બાલાભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. બાલાભાઈના 9132વાળા નંબર ઉપર ફોન કરી આ થ્રેસર લઈ શકો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.